એટલે અસલ આવે.
હાલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો આજે છે ગોકુળ આઠમ, તો આપણે ફર્સ્ટ ક્લાસ નાય બાઈને તૈયાર થઈ ગયા છીએ. અને આ કાલનો વ્લોગ એમનામ ગયો, કાલે ટાઈમ મળ્યો નહોતો, એટલે આજે તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. અને અમારા ભાણુભા રખડે જો. અત્યારમાં મોઢું થયું? હમ
હજી હજી આનું આડું છે.
મોઢું થયું અત્યારમાં? થયું?
હા, ધોવાય બરાસ કે.
તો બધાને કે જય માતાજી, જય દ્વારકાધીશ.
આમ કે જય માતાજી. આમ કે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
હા.
આજે પણ કાનુડાની જન્માષ્ટમી એટલે છે કે અમારા આ કાનુડાની કાલ જઈ, આનો જન્મદિવસ કાલ હતો. અને આજે બધાને જન્માષ્ટમીની હાર્દિક હાર્દિક શુભકામના અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બન્યા રહેજો આજના બ્લોગમાં, તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મેં કીધું આજે કંઈક સારું હશે, હવાર હવારમાં નાસ્તો કરું છું, પણ આના થેપલા નજરે સીડ્યા છે, ભૂખ બધી ભાંગી જઈ છે. શું કરું? આ વેફર છે તો વેફર દાબશું. શું ખાવું પણ બા? પૂરી છે? હાલો બધા ખાવા કે.
આવો ને ફૂટી રહેતો કઈ.
આ ફૂટી રહે તો સારું છે હવે એને.
હે દેવ, આગા બેવો જરા.
હાલો બધા ચા નાસ્તો કરવા. આવો કાંઈક છે અમારો ચા નાસ્તો. તો બધા આવો, મજા મજા કરો અને મોજ મોજ કરો. પછી કહેતા નહીં મને કીધું નહોતું. હા હા, બન્યા રહેજો. હા, હાલો મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ઝરમર ઝરમર મેહુલ આવે છે. જો માણકી આપણે જો ઢાંકી લઈ પડી છે એમના. તો આપણે હવે થઈ ગયા તૈયાર અને તમને ખબર હશે કે ક્યાં જવાનું છે, ક્યાં જવાનું હોય. આ માણકી તૈયાર કરીને મૂકી અને આજ તો જાણે કે આઠમ છે એટલે તો બકાલા વેચના જાના પડેગા મેરે ભાઈ. એટલે ફાઇનલી આપણે બધું હમું હમું કરીને તૈયાર કરી નાખ્યું છે. અને હવે જઈશું આપણે અત્યારમાં ફેરી મારવા અને પછી જઈશું આપણે કૃષ્ણ ભગવાનનો બર્થડે છે ને તો ત્યાં. તો બન્યા રહેજો ઠેઠ લગી અમારા વ્લોગમાં. ત્યાં લગીને બધાને ટાટા. તો આવો છે આપણો વીડિયો, બરાબર? આજના બ્લોગમાં અમારો મિત્ર છે આ, બરાબર? બાકી રાણો રાણા રીતે કાંઈ ન ઘટે હો બાકી. હા, બરોબર છે. અને અત્યારે જો ફેરી મારી રહ્યા છીએ સેલી સેલી. અને અમારા હાદુલભાઈ છે હો, હાદુલભાઈ. હા, બાકી રોમેન્ટિક હો, કેમ છે બાકી મજામાં ને? આ આપણા દુકાનનો શોપ છે જેલે અને ભાઈ મિત્ર છે સમજો. બાકી એમ કે મારી દુકાન છે, સાંભળતો નથી ભાઈ, સાંભળતો નથી એટલે બોલતોય નથી ને સાંભળતો નથી. એના કંઈક કુદરતની લેણ દેણ એવી હશે. ભીંડો ને ગવાર ને બધું દેખાડે છે ભાઈ, બંધ રીંગણા દેખાડે છે. જો તો એના વિડીયામાં કંઈક દૂધી છે. હમ હમ આવો માણસ છે બાકી, મોજીલો માણસ છે બાકી, કાંઈ ના ઘટે. હાલો મિત્રો, ફાઇનલી આપણે બકલ વેચીને આવતા રહ્યા છીએ ઘરે. ઘરે પાછા આવ્યા છીએ ખપ ખપ કરતા, એટલે કે એવો કોઈ ધંધો થયો નથી પણ આવતા રહ્યા.
બટાકા પડ્યા છે.
આપણને મનમાં મનમાં એવું ના રહે કે મારે ધંધો નથી થયો. વાહ, તો શું લેવાનું તમારે?
આમાં કઈ લેવું નથી, બટાકા પડ્યા રહ્યા.
બટેકા પડ્યા રહ્યા છે ને અત્યારમાં કોકને એવું હોય કે આજે આઠમ રહ્યા છીએ તો પછી ખોટે ખોટા કોઈને હેરાન ના કરાય. આપણે લઈ લીધી કોથમરી. હમ ટાણા નાણા કરતા ઉપડ્યા છીએ. હવે આપણે બપોરનું ચાલુ કરવાનું છે હવે નાસ્તાનું, પાણીપુરી ને ઘૂઘરા ને ભેળ, બરોબર. આ બધી સામગ્રી ચાલુ છે અમારા ગામમાં, એટલે અમારા ઘરમાં.
A few moments later, two thousand years later, one eternity later.
હા, કોથમરી આવી જાય છે, બરોબર. તો બન્યા રહેજો. અને આજ કેટલા દિવસે આજ નાઈ લીધું છે. ઓલા અમારા સેમસભાઈ કહેતા હતા ને કે
इसको कहीं देखा है,
કેટલા દિવસે નાય, તો હું બાર મહિના નાતો તો આ દિવાળીથી ઓલા દિવાળીથી, પણ આજ મને એવું થયું કે કાનુડાનો જન્મદિવસ છે તો મને એમ લાવો નાહી લઉં.
चेहरा जाना पहचाना लग रहा है।
આજ બાર મહિને એકદાર નાયો છું,
कौन है ये लोग? कहां से आते हैं ये?
નાયો છું લે. એટલે લુગડા એવી રેકડીના પહેરી લીધા છે નવા નવા, મજા મજા છે. અને બનાવી લીધો. આવો જ કંઈક અમારો બ્લોગ હતો ભાઈ, પણ અમને જેવું આવડે એવું બોલી છે. અને નિહાળજો અને સપોર્ટ આપજો. પછી શું કહેવાય, એન્ડ કરી નાખશું, એન્ડ જ કરી નાખીએ. હાલો ભાઈ, બરોબર. તો આવો હતો આજનો મારો બ્લોગ. આખો દી કેટલું કામ હોય છે પણ ક્યારે ઉતારવું ક્યારે નહીં ખબર નથી પડતી. પણ શું કહેવાનું હતું, તો તમને બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં નિહાળજો. જય માતાજી, જય દ્વારકાધીશ. ત્યાં લગીને બધાને.
Audio Jungle.